અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રની પ્રવચન શૃંખલામાં આજના દિવસે પૂજ્ય ભદ્રેશ દાસ સ્વામી પાસેથી આપણે અક્ષર પુરુષોત્તમ દર્શન, એક સનાતન વૈદિક દર્શન, આ વિષય ઉપર લાભ મેળવવાના છીએ. તો હવે આપણે પૂજ્ય ભદ્રેશ દાસ સ્વામીને વિનંતી કરીએ કે આ વિષય ઉપર વ્યાખ્યાનનો લાભ આપે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. guruhari pramukhaswami મહારાજની જય. guruhari મહંત સ્વામી મહારાજની જય. pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. પરબ્રહ્મ સ્વામિનારાયણ પ્રબોધિત અક્ષર પુરુષોત્તમ દર્શન એક સનાતન વૈદિક દર્શન છે. આપણે સૌ ખૂબ ભાગ્યશાળી છીએ કે પરબ્રહ્મ સ્વામિનારાયણ ભગવાનની અસીમ કૃપાથી આ અક્ષર પુરુષોત્તમ દર્શનની આપણને પ્રાપ્તિ થઈ છે. આ અક્ષર પુરુષોત્તમ દર્શન એક સનાતન દર્શન છે. સનાતન દર્શન એટલે સનાભવમ સનાતનમ, સદાયને માટે રહેતું દર્શન. કોઈ સમયમાં જન્મેલું દર્શન નહીં, કેટલાક સમય પૂરતું જન્મેલું દર્શન નહીં, પણ સનાતન દર્શન, નિત્ય દર્શન છે. અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એ સનાતન સિદ્ધાંત છે. એનું કારણ છે, કારણ કે આ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત છે એ આપણા સનાતન શાસ્ત્રો દ્વારા પ્રતિપાદિત થયું છે. વેદો, ઉપનિષદો, શ્રીમદ ભગવદ્ ગીતા, બ્રહ્મસૂત્ર જેવા જે આપણા ભારતીય સનાતન ધર્મના શાસ્ત્રો છે એના દ્વારા આ સિદ્ધાંતનું પ્રતિપાદન થયું, એટલે આ સનાતન સિદ્ધાંત છે. એટલું જ નહીં, આ અક્ષર પુરુષોત્તમ દર્શન, આ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એ સનાતન તત્વોનું પ્રતિપાદન કરે છે. જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, આ પાંચ સનાતન તત્વો છે, એનું પ્રતિપાદન કરતું દર્શન અક્ષર પુરુષોત્તમ દર્શન એ સનાતન દર્શન છે.
આ અક્ષર પુરુષોત્તમ દર્શન એક સનાતન સાધનાનું પ્રતિપાદન કરે છે. અક્ષરરૂપ થઈને દાસ ભાવે પરબ્રહ્મની ભક્તિ કરવી એ પ્રકારની સાધના આ દર્શનમાં એક સનાતન સાધના છે. કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ મુમુક્ષુ આ સાધના કરીને મુક્તિ પામી શકે છે, એટલે આ દર્શન સનાતન છે. એક સનાતન સત્ય છે અક્ષર પુરુષોત્તમ દર્શન, એટલે સનાતન દર્શન છે. આ દર્શનની વૈદિકતા કઈ રીતે છે આજે આપણે જોવાના છીએ. વૈદિક સનાતન દર્શન સત્સંગ દીક્ષા ગ્રંથમાં એકસો ને એકમાં શ્લોકમાં એમ કહેવામાં આવ્યું, સિદ્ધાંતમ સુવિજાનિયાત અક્ષર પુરુષોત્તમમ બ્રહ્મ વિદ્યાત્મકમ દિવ્યમ વૈદિકમ ચ સનાતનમ. અહીં guruhari મહંત સ્વામી મહારાજ એવું લખે છે, બ્રહ્મ વિદ્યારૂપ વૈદિક અને સનાતન એવા દિવ્ય અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતને જાણવો. એમણે ચાર શબ્દો વાપર્યા છે, બ્રહ્મ વિદ્યારૂપ, વૈદિક, સનાતન અને દિવ્ય. આજે આપણે આજે અક્ષર પુરુષોત્તમ દર્શનની આપણને પ્રાપ્તિ થઈ, સિદ્ધાંતની આપણને પ્રાપ્તિ થઈ, એની શાસ્ત્રીયતા જોવાના છીએ. આપણા સનાતન શાસ્ત્રોમાં, વેદોમાં, ઉપનિષદોમાં, બ્રહ્મસૂત્રોમાં, ગીતામાં આ દર્શન કઈ રીતે સમાયું છે એ જોતા પહેલાની એક ભૂમિકા જોઈએ. આ જે અક્ષર પુરુષોત્તમ દર્શન એક વિલક્ષણ વિશિષ્ટ મૌલિક દર્શન છે, એનું જ્ઞાન આપણને સ્વામિનારાયણ ભગવાનના જીવન અને કાર્ય ઉપરથી થાય છે. એનું જ્ઞાન આપણને સ્વામિનારાયણ ભગવાનના ઉપદેશોના આધારે થાય છે, વચનામૃતોના આધારે થાય છે. એટલું જ નહીં, સ્વામિનારાયણ ભગવાને આ લોકની અંદર જે પોતે અવતાર ધારણ કર્યો એનું પ્રયોજન દર્શાવતા કહ્યું છે. મહારાજના પત્રો, પ્રસાદીના પત્રો છે, એની અંદર મહારાજના પોતાના શબ્દો એમ લખવામાં આવ્યા. મહારાજ કહે છે કે મેરા યહ અવતાર હૈ સો તો જીવોં કો બ્રહ્મરૂપ કરકે આત્યંતિક મુક્તિ દેને કે વાસ્તે અક્ષરાતીત પુરુષોત્તમ જો હમ વહ મનુષ્ય જૈસા બન્યા હું. મહારાજનું આ વાક્ય છે, એમાં આપણને અક્ષર પુરુષોત્તમ દર્શન દેખાય છે. મહારાજ કહે છે કે મારો જે અવતાર છે સો તો જીવો કો બ્રહ્મરૂપ કરકે આપણને અક્ષરરૂપ કરવા માટે આવ્યા છે અને બ્રહ્મરૂપ કરીને આત્યંતિક મુક્તિ આપવી છે. એની સાથે સાથે બ્રહ્મરૂપ થઈને જેને આપણે ભજવાના છે સ્વામિનારાયણ ભગવાન, એમણે પોતાની ઓળખાણ પણ આપી અહીંયા, અક્ષરાતીત પુરુષોત્તમ જો વહ જો હમ વહ મનુષ્ય જૈસા બન્યા હું. આપણે એમ કહી શકીએ કે સ્વામિનારાયણ ભગવાનનો અવતાર એ અક્ષર પુરુષોત્તમ દર્શન સમજાવવા માટે, આત્મસાત કરાવવા માટે થયો હતો.
આ ભૂમિકા એટલે જાણવી જોઈએ કે આપણે શાસ્ત્રોમાં તો એ વાતને જાણીશું, પરંતુ ખરેખર આપણે જે સમજીએ છીએ તો આપણા ઈષ્ટદેવ swaminarayan bhagavan અને આપણી ગુણાતીત ગુરુ પરંપરા એમના ઉપદેશો દ્વારા, એમના જીવન દ્વારા આપણને આ ખ્યાલ આવ્યો છે. swaminarayan ભગવાને વચનામૃતની અંદર આ દર્શનને ઉદ્ઘાટિત કર્યું છે. તમે જુઓ, જ્યારે જ્યારે પાંચ ભેદની વાત કરી ત્યારે swaminarayan ભગવાને વચનામૃતમાં કહ્યું, જેમ કે પહેલું જ વચનામૃત, ગઢડા પ્રથમ પ્રકરણનું પહેલું જ વચનામૃત, એમાં સ્પષ્ટ રીતે આ દર્શનને ઉદ્ઘાટિત કરતા પાંચ ભેદની વાત કરે છે. મહારાજ એમ લખે છે કે ભગવાનની મૂર્તિને વિશે જેના મનની અખંડ વૃત્તિ રહે છે તે તો જીવ, ઈશ્વર, માયા અને બ્રહ્મ એના સ્વરૂપને જોવાને ઈચ્છે તો તત્કાળ દેખે છે. પ્રથમનું સાતમું વચનામૃત, અંત્યનું દસમું વચનામૃત, એમાં પણ મહારાજે પાંચ ભેદની સ્પષ્ટતા કરીને આ એક દર્શનને ઉદ્ઘાટિત કર્યું. swaminarayan ભગવાને જ્યારે ભક્તિની વાત કરી લોયાનું સાતમું વચનામૃત, તો ત્યાં પણ અક્ષર પુરુષોત્તમ દર્શનની વાત કરી કે જે બ્રહ્મરૂપ થયો તેને જ પુરુષોત્તમની ભક્તિનો અધિકાર છે. નિશ્ચયની વાત કરવી હોય તો લોયાનું બારમું વચનામૃત જુઓ તો ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચયની જ્યારે વ્યાખ્યા કરે છે ત્યારે અક્ષર પુરુષોત્તમ દર્શનને ઉદ્ઘાટિત કરે છે. મહારાજ કહે છે કે અષ્ટાવરણે યુક્ત એવા જે કોટી કોટી બ્રહ્માંડ તે જે અક્ષરને વિશે અણુની પીઠે જણાય છે, એવું પુરુષોત્તમ નારાયણનું ધામરૂપ જે અક્ષર તે રૂપે પોતે રહ્યો થકો પુરુષોત્તમની ઉપાસના કરે તેને ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચયવાળો કહીએ. એકાંતિક ભક્ત એની વ્યાખ્યા મહારાજે પ્રથમના અગિયારમા વચનામૃતમાં કરી છે. એમાં અક્ષર પુરુષોત્તમ દર્શન. મહારાજ કહે છે કે પોતાને બ્રહ્મરૂપ માનીને ભગવાનની ભક્તિ કરતો હોય તે એકાંતિક ભક્ત કહેવાય. મહારાજે યજ્ઞની વાત કરી, યોગ યજ્ઞની વાત સમજાવી છે મધ્યના આઠમા વચનામૃતમાં. ત્યાં પણ મહારાજે એમ કીધું કે આપણી જે દસ ઇન્દ્રિયો છે ને અગિયારમું મન છે, એને વિષયોમાંથી ખેંચીને બ્રહ્માગ્નિને વિશે હોમવા. અને પછી મહારાજ ત્યાં કહે છે કે એવી રીતે હોમતા હોમતા જેમ યજ્ઞ કરનારને ભગવાન દર્શન આપે છે, તેમજ એ યોગ યજ્ઞના કરનારાના અંતરને વિશે પોતાના પોતાનું સ્વરૂપ જે બ્રહ્મ તેને વિશે પરબ્રહ્મ જે પુરુષોત્તમ તે પ્રગટ થઈ આવે છે, એ યોગ યજ્ઞનું ફળ છે અક્ષર પુરુષોત્તમ દર્શન. સમાધિની વાત કરી મહારાજે પ્રથમના ચાલીસમાં વચનામૃતમાં, ત્યાં પણ અક્ષર પુરુષોત્તમ દર્શન. મહારાજ કહે છે અક્ષર બ્રહ્મના સાધર્મ્યપણાને પામીને કેવળ ભગવાનની મૂર્તિને વિશે જ નિમગ્ન રહેતો હોય તેને નિર્વિકલ્પ સમાધિવાળો કહીએ. વચનામૃતમાં જ્યારે શાસ્ત્રોની સ્પષ્ટતા કરવી હોય, બ્રહ્મ જ્ઞાનની વાત કરવી હોય, ત્યાં પણ અક્ષર પુરુષોત્તમ દર્શન. મધ્યનું ત્રીજું વચનામૃત મહારાજ શરૂઆત જ એવી કરે છે છેલ્લા ફકરામાં કે બ્રહ્મ જ્ઞાનમાં તો એમ સમજવું છે, એમ કરીને પ્રથમ બ્રહ્મનો મહિમા કહે છે અને પછી કહે છે કે બ્રહ્મ થકી પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ તે નોખા છે અને બ્રહ્મનું પણ કારણ છે, પ્રેરક છે. એમ કહીને શું કહે છે કે પોતાના જીવાત્માને એ બ્રહ્મ સાથે એકતા કરીને પરબ્રહ્મની સ્વામી સેવક ભાવે ઉપાસના કરવી.
એ મધ્યનું ત્રીજું વચનામૃત છે, એમાં પણ અક્ષર પુરુષોત્તમ દર્શન ઝળહળે છે. એટલું જ નહીં, આ સૃષ્ટિ અનંત કોટી બ્રહ્માંડાત્મક જે સૃષ્ટિ છે એની જ્યારે વાત મહારાજ કરે છે ત્યાં અક્ષર પુરુષોત્તમ દર્શન. તમે જુઓ પ્રથમનું એકતાલીસમું વચનામૃત, અક્ષરાતીત એવા જે પુરુષોત્તમ ભગવાન તે સૃષ્ટિ સમયને વિશે અક્ષર સામે દૃષ્ટિ કરે છે. વચનામૃતના પ્રધાન ઉપદેશોમાં જ્યાં જ્યાં પણ આપણે નજર કરીએ છીએ ત્યાં અક્ષર પુરુષોત્તમ દર્શન ઝળહળતું દેખાય છે. પ્રલયની વાત કરી મહારાજે કારિયાણીના સાતમા વચનામૃતમાં, તો ભગવાનની ઈચ્છાથી ભગવાનના સંકલ્પથી જ્યારે પ્રલય થાય છે તો મહારાજ કહે છે કે જ્યારે બ્રહ્માંડનો પ્રલય થાય છે ત્યારે પ્રકૃતિના કાર્ય જે ચોવીસ તત્વ તે સર્વે પ્રકૃતિને વિશે લીન થઈ જાય છે અને તે પ્રકૃતિ પણ અક્ષર બ્રહ્મના તેજમાં અદૃશ્ય થઈ જાય છે. અક્ષર બ્રહ્મ સર્વાધાર ભગવાનના સંકલ્પથી આ સંહાર થતો હોય છે. પ્રત્યેક ઉપદેશોમાં આત્મનિષ્ઠાની ઉત્તમ દશા, મધ્યનું બાસઠમું વચનામૃત. કોઈ વ્યક્તિ આત્મચિંતન કરતો હોય, પોતાના સ્વરૂપનું ચિંતન કરતો હોય, મહારાજ ત્યાં શીખવાડે છે, વૃત્તિનો સંકેલો કરવાની વાત કરે છે. કાશી જેટલી વૃત્તિ હોય એ વડતાલ જેટલે આવે, પછી ગઢડામાં આવે, દાદા ખાચરના દરબારમાં આવે, પોતાના દેહની અંદર આવે, પોતાના આત્મામાં એ વૃત્તિ સમાય. પછી મહારાજ કહે છે કે પોતાના આત્માનું બ્રહ્મરૂપે દર્શન થાય અને એ બ્રહ્મરૂપ એવો જે પોતાનો આત્મા તેમાં પુરુષોત્તમ નારાયણનું દર્શન થાય. બ્રહ્મ અને પરબ્રહ્મ, અક્ષર અને પુરુષોત્તમ. આપણને જે ઉપદેશ પ્રાપ્ત થયો છે, આ દર્શનનું જ્ઞાન થયું એ સ્વામિનારાયણ ભગવાનના વચનોથી થયું છે. અરે મહારાજે તો આ અક્ષર પુરુષોત્તમ દર્શનને જીવનનું ધ્યેય દર્શાવ્યું છે. જો વચનામૃત પ્રથમનું એકવીસમું, મહારાજ ત્યાં એમ લખે છે, આપણા સત્સંગી સર્વેને તો એમ જ નિશ્ચય કરવો જે આપણે પણ એ અક્ષરરૂપ મુક્ત તેમની પંક્તિમાં ભળવું છે અને અક્ષરધામમાં જઈને અખંડ ભગવાનની સેવામાં હજુર રહેવું છે. અક્ષરરૂપ થવું છે અને ભગવાનની સેવામાં રહેવું છે. આ રીતે આપણને મહારાજે વાત કરી. આપણી ઉપર બહુ જ મોટી કૃપા કરી છે આપણા ગુણાતીત ગુરુઓએ. એમના ઉપદેશોમાં સતત આપણને અક્ષર પુરુષોત્તમ દર્શન ઝળહળતું દેખાય છે. બે સ્વામીની વાતો આપણે સાંભળીએ અહીંયા. ગુણાતીતાનંદ સ્વામી એમની વાતોની અંદર જીવનનો ધ્યેય જ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત છે સમજાવ્યું. સ્વામી એમની વાતમાં લખે છે, સ્વામિનારાયણ હરે, સ્વામીએ વાત કરી છે, આપણો જન્મ બે વાત સિદ્ધ કરવા સારું થયો છે, તેમાં એક તો અક્ષરરૂપ થાવું અને બીજું પુરુષોત્તમમાં જોડાવું. જીવનનો ધ્યેય આ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત છે. સ્વામીની વાતોની સ્વામીની વાતોમાં પ્રથમ પ્રકરણમાં છેલ્લી જે વાત છે, pramukhaswami મહારાજના મુખે વારંવાર આ વાત આપણે સાંભળી છે. યોગી bapa પણ આ વાત મોઢે કરાવતા. પહેલા પ્રકરણની છેલ્લી વાત, ત્યાં અક્ષર પુરુષોત્તમ ઝળહળતું દેખાય છે. સ્વામી કહે છે, સ્વામિનારાયણ હરે, સ્વામીએ વાત કરી છે, કથા કરે, કીર્તન કરે, વાતું કરે, પણ આ દેહ હું નહીં એમ માને નહીં, માટે આઠે પહોર ભજન કરવું જે હું દેહ નથી ને દેહમાં રહ્યો એવો જે હું આત્મા છું, બ્રહ્મ છું, અક્ષર છું, ને મારે વિશે પરમાત્મા પરબ્રહ્મ પુરુષોત્તમ પ્રગટ પ્રમાણ અખંડ રહ્યા છે. તે કેવા છે? તો અવતારી છે, સર્વ કારણના કારણ છે ને સર્વ થકી પર છે. તે પ્રગટ આ મને મળ્યા તે છે. આ વાતમાં સાંખ્ય અને યોગ બે આવી રહ્યા. હું આત્મા છું, અક્ષર છું, બ્રહ્મ છું, અને મારે વિશે પરબ્રહ્મ પુરુષોત્તમ ભગવાન રહ્યા, અક્ષર પુરુષોત્તમ, અને એ મને પ્રગટ મળ્યા. અને પછી સ્વામી એમ લખ્યું કે આમાં સાંખ્ય અને યોગ બે આવ્યા. સર્વશાસ્ત્રના સાર રૂપે આપણા ગુરુએ આ વાત આપણને કરી છે. શાસ્ત્રીજી મહારાજ એમણે આ દર્શનને મૂર્તિમાન કર્યું. નિશ્ચિત્ય બ્રહ્મ પરબ્રહ્મ સ્વરૂપ તત્વમ શાસ્ત્રાચ્ચ સદ્ગુરુમુખાત સ્વધિયા સંયુક્તિમ પ્રાયોજયત સકલ બુદ્ધિ સુચાતુરીમ સ્વામ બ્રહ્માક્ષરસ્ય ખલુ ડિંડિમ ભવ્ય ઘોષે. શું કર્યું શાસ્ત્રીજી મહારાજે? આ લોકની દ્રષ્ટિએ પણ એમને તપાસ કર્યો. નિશ્ચિત્ય બ્રહ્મ પરબ્રહ્મ સ્વરૂપ તત્વમ, એમને બ્રહ્મ અને પરબ્રહ્મના જે સ્વરૂપો, દિવ્ય સ્વરૂપો છે, એનો દ્રઢ નિશ્ચય કર્યો. કેવી રીતે કર્યો? શાસ્ત્રાચ, શાસ્ત્રો થકી કર્યો, વચનામૃતમાંથી જોયું, આપણા વૈદિક સનાતન ધર્મના શાસ્ત્રોમાં જોયું. શાસ્ત્રાચ સદગુરુ મુખાત, મહારાજને મળેલા સદગુરુઓ થકી એ સિદ્ધાંતને સાંભળ્યો. સ્વધીયા, પોતે પણ એમને વિચાર કર્યો, સંયુક્તિમ, અને એકદમ વ્યવસ્થિત રીતે પ્રમાણો સાથે આ સિદ્ધાંતને નક્કી કરીને પણ પછી શું કર્યું? પ્રાયોજયત સકલ બુદ્ધિ સુચાતુરીમ સ્વામ, પોતાની જેટલી બુદ્ધિ હતી, ચાતુરી હતી, એ બધી જ આ અક્ષર પુરુષોત્તમના ડિંડિમ ભવ્ય ઘોષ માટે સમર્પિત કરી દીધી. આપણા ગુરુઓના પ્રતાપથી.